બાઇબલ અને એઆઈ. આજે બાઇબલ એઆઈ સાથે અને એઆઈ બાઇબલની સાથે કેવી રીતે કનેક્ટ થઈ શકે છે?
Praise lord. આપ સર્વને પ્રભુ યેસુના નામમાં પ્રેમી સલામ. આ વિડીયો બનાવવાને માટે પ્રભુએ અનુગ્રહ પૂરો પાડ્યો, પ્રભુનો હું આભાર માનું છું. આ વિડીયોના માધ્યમથી એક આજના સમયની અંદર જે સોશિયલ મીડિયા ઉપર ફોટોનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ વિશે હું તમને થોડી માહિતી આપવા માગું છું. બાઇબલના થોડા એવા વચનો છે, એ વચનો દ્વારા હું તમને પ્રોત્સાહન આપવા માગું છું. જ્યારે આ ફોટોનો જે સાડીવાળા ફોટોનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો ઘણા લોકો પોતાના ફોટોને એઆઈ ટેકનોલોજીના માધ્યમથી એને મોનેટાઈઝ કરીને નવું બનાવે છે. અને એની અંદર એક બહેનનો વિડીયો વાયરલ થયો છે. જો તમે આ બહેનના વિડીયોને જોયો હોય તો એમણે કહ્યું, જ્યારે મેં ફોટો મૂક્યો ત્યારે મારી જે ડ્રેસ પહેરેલો હતો એ ડ્રેસ પૂરા સિલ્વેસભાઈનો હતો, અને જ્યારે એઆઈને મેં કહ્યું કે આ ફોટોને સાડીની અંદર કન્વર્ટ કરો, ત્યારે એની અંદર એમના હાથ પાસે એક તલ હતું. જ્યારે એવોએ એ ફોટોને ધ્યાનથી જોયું ત્યારે એ તલ પણ સામે આવી ગયું, જ્યારે ડ્રેસની અંદર એ તલ દેખાતું ન હતું. માટે ભાઈઓ, હું તમને કહેવા માંગુ છું કે જેઓ પણ આ ફોટો બનાવી રહ્યા છે, જેમ આપણે જાણીએ છીએ સિક્કાની બે બાજુ હોય છે, એવી જ રીતે જે એઆઈ છે એની પણ બે બાજુ છે. એ ઘણી બાબતો આપણી પર્સનલ હોય છે પણ એ જાણી શકે છે. માટે વહાલાઓ, હું તમને પ્રોત્સાહન આપવાને માટે, એક બાબત શીખવવાને માટે આ વિડીયો બનાવી રહ્યા છું. તમે અંત સુધી આ વિડીયોની અંદર જોડાઈ રહો એવી હું આશા રાખું છું. તમે જાણો છો આજે એઆઈનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. એઆઈ એટલે શું? આર્ટિફિશિયલ ટેકનોલોજી, જેને એઆઈ તરીકે ઓળખવામાં આવે છે. આર્ટિફિશિયલ ટેકનોલોજી એટલે જેની અંદર મન છે, જે માણસ જેવું વિચારી શકે છે, જે માણસના જેવી પ્રતિક્રિયાઓ આપી શકે છે અને તે સૌથી હોશિયાર છે. આર્ટિફિશિયલ એટલે એક એવો સાધન, એક એવું યંત્ર જે માણસે બનાવ્યું છે. એની એક આપણે વ્યાખ્યા કરીએ તો આને આપણે એવી રીતે સમજી શકીએ, એક એવું મશીન જે બુદ્ધિમાન છે, વાતો કરી શકે છે, ભાષાઓ બોલી શકે છે, ભાષાઓને સમજી શકે છે. આપણે છે કંઈ તેને મૂંઝવણભર્યા પ્રશ્નો તેની આગળ મૂકીએ તો એ મૂંઝવણભર્યા પ્રશ્નોનું પ્રત્યુત્તર સોલ્વ કરી આપે છે. એને કહેવામાં આવે છે આર્ટિફિશિયલ ટેકનોલોજી એટલે એઆઈ. હવે એને બાઇબલના માધ્યમથી પણ આપણે જોઈશું. બાઇબલની અંદર પણ જ્યારે તમે પ્રકટીકરણનું પુસ્તક વાંચશો ત્યારે ત્યાં 13મા અધ્યાયની 15મી કલમની અંદર લખવામાં આવ્યું છે, તમે ધ્યાનથી સાંભળજો. અને એવો એક સામર્થ આપવામાં આવ્યું કે તે શ્વાપદની મૂર્તિમાં પ્રાણ મૂકે, જેથી તે મૂર્તિ બોલી બોલે અને કેટલા માણસો સાપદની મૂર્તિની આરાધના ન કરે તેટલાને તે મારી નાખે. વહાલાઓ, અહીં આપણે જોઈ શકીએ છીએ મૂર્તિની અંદર પ્રાણ નાખવો, તો આ AI એ બાબતને સૂચવે છે. એક રોબોટ છે, એ રોબોટની અંદર આજે પ્રાણ નાખી દીધો છે, એ માનવ જેવી પ્રતિક્રિયા આપે છે. માટે આ પ્રકટીકરણની અંદર 13મા અધ્યાયની છે 15મી કલમ લખવામાં આવી છે. એ 15મી કલમથી આપણે આ બાબતો જોઈ શકીએ છીએ. માટે તમને હું કહેવા માંગુ છું, આ જે ફોટોનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એમાં તમે તમારા સોશિયલ મીડિયા પર જે કંઈ ફોટાઓ વાયરલ કરો છો, જે કંઈ ફોટાઓ મૂકો છો, એ તમે સાવધાનીપૂર્વક અપલોડ કરો કે તમારા સાથે કોઈ ફ્રોડ ના થઈ જાય. કેમ કે આપણે જાણીએ છીએ બાઇબલની અંદર જેમ વચન લખવામાં આવ્યું છે, પહેલા કરિંથીઓની અંદર 10મા અધ્યાયની 23મી કલમ, સઘળી વસ્તુઓ ઉચિત છે પણ સઘળી વસ્તુઓ ઉપયોગી નથી. સઘળી વસ્તુઓ ઉચિત છે પણ સઘળી વસ્તુઓ ઉન્નતિકારક નથી. માટે વહાલાઓ, તમે જો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા હો તો તમે ફેસબુક ઉપયોગ કરી રહ્યા હો, ઇન્સ્ટાગ્રામ ઉપયોગ કરી રહ્યા હો, બીજી એવી કઈ સાઈડો છે સોશિયલ મીડિયાની જેમાં તમે ઉપયોગ કરી રહ્યા છો, ખાસ કરીને બહેનોને હું કહેવા માંગુ છું, જો તમે આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છો તો તમે તમારી ફોટો ધ્યાનથી અપલોડ કરો. જે બનાવ આજે તમારી સાથે બની શકે છે, કેમ કે આજે ઘણા ખરા ગામડાઓની અંદર રહેતા હોય છે, કેમ કે સિટીઓમાં તો એકબીજાને ઓળખતા નથી, પણ ગામડાઓમાં એવું બને છે કે જ્યારે તમારી ફોટો વાયરલ થાય છે અને તમારી ફોટો જો અલગ રીતે બનાવવામાં આવે તો લોકો એના પર ગંદી કોમેન્ટો, તમારી જે ચરિત્ર છે એ ચરિત્ર પર તમને દાગ લાગી શકે છે, તમારા ચરિત્ર પર લોકો સવાલો ઉઠાવી શકે છે. કેમ કે આજે ટેકનોલોજી એવી આવી ગઈ છે, જ્યારે તમે આ ગૂગલની અંદર જઈને Jemeni એવી રીતે ટાઈપ કરો છો અને ત્યાં એ વેબસાઇટ ખુલે છે, ત્યાં તમે ફોટો નાખો છો અને તમે એ એઆઈને એવું કહો છો કે આ ફોટોને સાડીમાં કન્વર્ટ કરી દો, આ ફોટોને એની પાછળનું જે બેકગ્રાઉન્ડ છે એને તાજમહેલ કે કોઈ મંદિર કે કોઈ મસ્જિદ કે કોઈ ચર્ચની આગળ મૂકી દો, એનું બેકગ્રાઉન્ડ કુદરતી કરી દો, તો એ ફોટો તમને ત્યાં સારી પેઠે બનાવી આપે છે. પણ તમે વિચાર કરો, જો આનો ઉપયોગ કોઈ ખોટા અર્થે કોઈ વ્યક્તિએ કર્યો તો તમારી આબરૂ, તમારી ઇજ્જત, તમારું પોતાનું જે સ્વતંત્રપણું છે એ તમે સીનવી શકો છો. તમારા ગામ ફળિયાની અંદર તમે બદનામ થઈ શકો છો. માટે તમે તમારા ફોટોને સાવધાનીપૂર્વક અપલોડ કરો સોશિયલ મીડિયા પર. માટે જ જેમ કરિંથીઓના 6ઠ્ઠા અધ્યાય અને 12મી કલમની અંદર લખવામાં આવ્યું છે, સઘળું વસ્તુઓની મને છૂટ છે, સઘળી વસ્તુઓની આપણાને છૂટ છે, પણ સઘળી વસ્તુ લાભકારક નથી. માટે વહાલાઓ, આજે બાઇબલ આપણાને ઘણી બાબતો જે આજની જે ટેકનોલોજી છે એ ટેકનોલોજીના આધાર પર શીખવી રહી છે. સઘળી વસ્તુઓ મને છૂટ છે, તમને હરેક વસ્તુ કરવાની આ જગતની અંદર છૂટ છે, પણ જે લાભકારી નથી એ વસ્તુને તમે ના કરો.
માટે તમે આ સમયની અંદર જેમ લોકો બદલાઈ રહ્યા છે, ટેકનોલોજી નવી નવી આવી રહી છે, એવી જ રીતે બાઇબલના વચનો જે પ્રમાણે આપણાને શીખવી રહ્યા છે એ પ્રમાણેનું શિક્ષણ પ્રાપ્ત કરીને જગતની અંદર કઈ રીતે ચાલવું એ તમે ધ્યાન રાખો, જે થકી તમારી સાથે કોઈ એવો અણબનો બનાવ બની ન શકે. એટલે તો બાઇબલ આપણને કેટલું સ્પષ્ટ અને કેટલું સુંદર આ વચન છે કે સઘળી વસ્તુઓ મને છૂટ છે, સઘળી વસ્તુઓની મને છૂટ છે, પણ સઘળી લાભકારક નથી. જે લાભકારક છે એ વસ્તુને તમે કરો, હું એવી આશા રાખું છું. આ વિડીયોના માધ્યમથી એ જ હું તમને કહેવા માંગુ છું, જે કંઈ તમે આજે સોશિયલ મીડિયા પર અપલોડ કરો છો એ તમે એક વખત વિચાર કરો, પછી એ વસ્તુનો ઉપયોગ કરો. કેમ કે એનો જે કંઈ તમે અપલોડ કરો છો એ કોઈ વ્યક્તિ એને ખોટી રીતે પણ એનો ઉપયોગ કરીને તમને બદનામ કરી શકે છે, તમને બ્લેકમેલ કરી શકે છે અને તમારા જીવન ચરિત્ર ઉપર એવો દાગ લગાડી શકે છે. માટે વચન જે પ્રમાણે આપણે જોઈ ગયા કરિંથીઓની અંદર 10મા અધ્યાયની 23ની કલમની અંદર, સઘળી વસ્તુઓ ઉચિત છે પણ સઘળી વસ્તુઓ ઉપયોગી નથી. જે વસ્તુ ઉચિત છે, ઉચિત છે, જગતના લોકોને એ વસ્તુ ઉચિત છે, પણ સઘળી ઉપયોગી નથી. કઈ વસ્તુ આપણાને ઉપયોગી પાત્ર છે, કઈ વસ્તુ આપણાને ઉન્નતિ કરે છે. આટલે માટે આગળ વચન કહે છે, સઘળી વસ્તુઓ ઉચિત છે પણ સઘળી ઉન્નતિકારક નથી. એટલે જે ઉન્નતિકારક છે એનું તમે ગ્રહણ કરો અને એમાંથી જે તમને ઉપયોગી છે એ વસ્તુ તમે કરો. માટે તમે આ બાબતો પર ધ્યાન આપો અને આજે એ બાબતો ઘણાઓની સાથે બની ચૂકી છે. જેમ મેં તમને પહેલાં કહ્યું, ઝલક જે બહેન છે એમણે એક ફોટો અપલોડ કર્યો અને એ ફોટો ડ્રેસની અંદર હતો અને એ ડ્રેસની અંદર ફોટો હતો, એમાં એમનું જે શરીર પાસે તલ છે એ તલ દેખાતું ન હતું. પણ જ્યારે એઆઈને કહેવામાં આવ્યું કે મને આ ફોટો સાડીની અંદર કન્વર્ટ કરી આપો, ત્યારે એ ફોટાની અંદર એ સાડીના એ તલ એ સાડીમાંથી દેખાઈ આવે છે. તો તમે વિચાર કરો, જો મેં આ ટી શર્ટ પહેરી છે અને જો મારું તલ અહીંયા છે તો એઆઈને કેવી રીતે ખબર પડે? જો આટલી ઝીણવટભરી બાબતો પણ એઆઈ દર્શાવી શકતું હોય તો તમે વિચાર કરો, તમારો કોઈ ફોટો કે તમે ઘણા ફોટા અપલોડ કર્યા છે એ ફોટાઓ સાથે પણ છેડતી થઈ શકે છે. માટે તમે આ જગત ભૂંડાઈ તરફ છે, કેમ કે વચન જે પ્રમાણે કહે છે આખું જગત શૈતાનની સત્તામાં છે. તો તમે સાવધાન રહો, કેમ કે દહાડાઓ ભૂંડા છે અને આ ભૂંડા સમયની અંદર તમે ચેતીને ચાલો, શૈતાનના કાવતરાની અંદર તમે ફસાઈ ન જાઓ. માટે પ્રભુએ આ વિડીયો બનાવવાને માટે મને કૃપા પૂરી પાડી, અનુગ્રહ આપ્યો, માટે પ્રભુનો આભાર માનું છું. જેઓ પણ આ વિડીયો જોઈ છે, સમજે છે અને જો તમે કોઈ બીજાને મોકલવા માંગો છો તો આ વિડીયોને તમે શેર કરી શકો છો. આપ સર્વ વિડીયો જોનારાનો હું આભાર માનું છું. તમે સર્વ પ્રભુમાં આનંદિત રહો અને પ્રભુના કાર્યને વધારવાને માટે સાવધાનીથી, ચોકસાઈથી વર્તો અને એવા કૃત્યો તમે જગતની અંદર પ્રગટ કરો જે દહાડાના દીકરા દીકરીઓને શોભે છે. આમેન. Praise the Lord. આપ સર્વને પ્રભુ આશીર્વાદિત કરે. આમેન.